મિત્રો ગુજરાતમાં અનેક ડોન થઈ ગયા એ પછી શરમણ મુંજા જાડેજા હોય અબ્દુલ લતીફ કે બલી ડાંગર આ બધાના સેપ્ટર પોલીસે લગભગ ખતમ કરી નાખ્યા છે પરંતુ મિત્રો આજકાલ આપણા ગુજરાતમાં પુરુષ નહીં પણ લેડી ડોનની હાક પડે છે જી હા મિત્રો આ લેડી ડોન એટલી સુંદર છે કે પહેલાં તેઓ લોકોને પોતાના જિસ્મની જાળમાં ફસાવે છે અને પછી તેમની સાથે કંઈ એવું કરે છે કે જોઈને આપણને પણ ભય લાગે ખરેખર મિત્રો તમે પણ ગુજરાતી સુંદર અને ખતરનાક લેડીડોન વિશે જાણવા માંગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ શરૂઆત કરીએ તે પહેલા એક લાઈક જરૂર કરજો પેલું અસ્મિતા ગોહિલ ઉર્ફે ભૂરી ડોન મિત્રો રાજ્યમાં ભૂરી ડોન નામ પડતા જ સુંદર રૂપાળો ચહેરો સામે તરી આવે છે મૂળ ઉનાના ગરીબ પરિવારની દીકરી અસ્મિતાના પિતા મૂળ સૌરાષ્ટ્રમાં ઉના તાલુકાના ગાંગડા ગામે મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા ગરીબ પરિવારની સીધી સાધી છોકરી અસ્મિતા છેલ્લા થોડા વખતથી સુરતમાં લેડી ડોન ભુરીના નામથી પ્રખ્યાત છે અસ્મિતાને વર્ષ બે હજાર પંદરમાં આજ ગામનો ઘેલો ઉર્ફે રવિ કીમા મકવાણા ભગાડી ગયો હતો આ અંતે તેણીના પિતાએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી બંને એક વર્ષ સુધી ફરાર રહ્યા બાદમાં રવિ સામેથી પોલીસમાં હાજર થઈ જતાં તેને જેલ હવાલે કરાયો હતો ત્યારે અસ્મિતા પોતાના ઘરે પરત આવી ગઈ હતી મિત્રો સુરતના વરાછા વિસ્તારમાં પોતાની ધાક બેસાડના લેડી ડોન અસ્મિતા ઉર્ફે ભૂરીનો થોડા સમય પહેલા વરાછા વિસ્તારમાં ખુલ્લી તલવાર લઈ દુકાનદારો પાસે હપ્તો ઉઘરાવી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો લેડી ડોન ભુરીએ હપ્તો ઉઘરાવવાની સાથે એક વ્યક્તિ પાસેથી મોટરસાયકલની પણ લૂંટ ચલાવી હતી આ સંદર્ભે વરાછા પોલીસે લૂંટ સહિત બે ગુના નોંધી લેડી ડોન તેમજ તેના અન્ય સાગરીતોની ધરપકડ કરી હતી બીજું સંતોકબેન જાડેજા મિત્રો પોરબંદરના પ્રખ્યાત શરમણ મુંજા જાડેજાના મૃત્યુ પછી તેના પત્ની સંતોકબેન સૌથી ખતરનાક મહિલા ગેંગસ્ટર બન્યા હતા અને લોકોએ તેને ગોડ મધર નામ આપ્યું સંતોકબેનનો નો ખોપ વર્ષ ઓગણીસો છન્નું સુધી ચાલુ રહ્યો પરંતુ તે જ વર્ષે નોંધાયેલા હપ્તાના કેસમાં સંતોકબેનને સોળ મહિના માટે જેલમાં મોકલવામાં આવ્યા હતા જેલમાંથી છૂટ્યા પછી તેની રાજકોટ ગઈ અને વર્ષ બે હજાર માં ફરીથી ધારાસભ્ય માટે ઉમેદવારી નોંધાવી જોકે કોઈ કારણોસર આ ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી અને તે વખતે કોંગ્રેસ પણ હાર થઈ હતી આ પછી વર્ષ બે હજાર પાંચ માં ભાજપના એક સભ્ય ની હત્યા બદલ સંતોકબેનની ની ફરી ધરપકડ કરવામાં આવી હતી આ પછી તે વર્ષ બે અને બે માં ફરી ચર્ચામાં રહી જ્યારે તેના દેરના પુત્ર અને પુત્ર વધુ ની હત્યા કરવામાં આવી હતી ત્રીજું સોનું ડાંગર મિત્રો સૌરાષ્ટ્ર અને રાજકોટ પંથકમાં પોરબંદરના સંતોકબેન જાડેજા પછી બીજી ગુજરાતી લેડી ડોન તરીકે સોનુ એ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે સોનુ ઉર્ફે ઉષા ચંદુભાઈ ડાંગરને ને ડાન્સ નો શોખ હતો પરંતુ તેના લગ્ન તેને ગુનાખોરી ધંધામાં ખેંચી ગયા તે તેના પતિ ને સાથ આપતી હતી પોતાના જ પર હુમલો કરવા ખંડડી માંગવા ખુલે કરવા ગેરકાયદેસર હથિયાર આપવા તેવા તો અનેક આરોપો માં આ લેડી ડોન નું નામ જોડાયેલું છે ત્યારે ઉષા માંથી સોનું લેડી ડોન બનવાની આ કહાની પણ રસપ્રદ છે મિત્રો સોનુ ઉર્ફે ઉષા ને ડાન્સ નો શોખ હતો તેણે બુટલેગર સંજય રાજપૂત સાથે લગ્ન કર્યા અને પતિ ગુનાહિત ધંધામાં ટ્રેનિંગ લીધી તે તેના પતિના દરેક ખરાબ કામો સોનુ પર લાગેલા આરોપો ની લિસ્ટ લાંબુ છે તેના પર લગભગ અડધો ડઝન કેસ લાગેલા છે આટલું જ નહીં પોતાના જ દિયર ને દારૂ ના વેપારમાં થયેલા વિવાદ ના કારણે તેણે ચાકુ ભોકેલું છે ચોથું પાયલ બુટાણી મિત્રો પાયલ બુટાણી સૌરાષ્ટ્રમાં લેડી ડોન તરીકે જાણીતી છે થોડા વર્ષો પહેલા રાજકોટમાં એક કારમાંથી દારૂ અને વિવિધ સાહિત્ય સાથે બે યુવતી ધરપકડ કરવામાં આવી જેમાંથી એક પાયલ બુટાણી હતી જે બાદમાં તેનું નામ ચર્ચામાં આવ્યું હતું ગુજરાતમાં સૌરાષ્ટ્રની લેડી ડોન પાયલ બુટાણીની હાઈ પ્રોફાઇલ લોકોને હની ટ્રેનમાં ફસાવી તેમની પાસેથી પૈસા પડાવી લેવા તેના ડાબા હાથનું કામ હતું એક વખત તેમણે ધોરાજીની એક ઓઇલ મિલના માલિકને ઝાડમાં ફસાવીને વીસ લાખની માંગ કરી હતી તે મિલ માલિકે પચાસ હજાર રૂપિયા આપી પણ દીધા પરંતુ ત્યાર પછી તેને પોલીસની મદદ માંગી પોલીસે પાયલ બુટાની રિંકુ સોનસોંદિયા ઇમ્તિયાજ ગોમેતી સલીમ ઠેબા અને નિમેષ કામાદીની ગેંગને પકડી પાડ્યા છે કઈ રીતે પાયલ લેડી ડોન બની મિત્રો થોડા વર્ષો પહેલાં પાયલની કારમાંથી દારૂ અને અસલી સીડીઓ મળી આવી હતી તે સમયે અડધી રાત્રે પાયલ અને બીજી એક યુવતીએ સિપાહીઓ સાથે મારપીટ કરીને પેટ્રોલ પંપમાં તોડફોડ કરી હતી વર્ષ બે હાજર દરમિયાન પાયલે એક પ્લેટ માલિકને ને રેપ કેસ માં ધમકી આપીને ને લાખો રૂપિયા લીધા હતા જેની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાયેલી છે પાયલ આ પ્રકારની ઘટનાઓને કારણે લેડી ડોન તરીકે ફેમસ થઈ ગઈ